નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થરાદ ખાતે મહાશિવરાત્રીના દિવસે જાગેશ્વર મંદિર શિવમય બન્યું છે. થરાદના જાગેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે વિશેષ શણગાર અને પૂજા કરવામાં આવી હતી, તો સાથે સાથે મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રીના દિવસે થરાદમાં આવેલા જાગેશ્વર મહાદેવ ખાતે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. તો જાગેશ્વર મહાદેવને અલગ અલગ ફૂલો સાથે ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના સાથે આરતી કરવામાં આવી. મોટી સંખ્યામાં આવતા ભક્તોએ શિવના દર્શન કરી ધન્યતા અનુભવી અને મહાશિવરાત્રીના દિવસે ભક્તોએ જાગેશ્વર મહાદેવ ખાતે વિશેષ પૂજા અર્ચના સાથે મહાયજ્ઞ અને ફળહારનું આયોજન દાતા ખોડાજી લાલાજી રાજપૂત અને અશોકકુમાર ધુડાલાલ ત્રિવેદી તરફથી કરવામાં આવ્યું હતું. જાગેશ્વર મહાદેવ ખાતે વિશેષ સજાવટનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. શાસ્ત્રી જીતુભાઈ અને મહેશભાઈ દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો. ભક્તોએ મહાદેવની આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રીના દિવસે જાગેશ્વર મંદિર ખાતે મહાઆરતી અને ભજન સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. Reporter Dhudalal Trivedi, News7 India, Tharad.
મોટો ઉત્સવ મનાવવામાં આવે છે. શિવરાત્રીના દાડે મેળા જેવું વાતાવરણ હોય છે. હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. ફરાળનો પ્રોગ્રામ હોય છે. હજારો માણસો ફરાળ લે છે. સકરિયાનો શીરો, બટાકાનું શાક, મોરૈયો અને કઢી, આ એક મહિમા છે સકરિયાના શીરાનો. અને મહાયજ્ઞ થાય છે. યજ્ઞના દાતા અશોકભાઈ ત્રિવેદી અને ભોજન પ્રસાદના દાતા ખોડાજી લાલાજી રાજપૂત. ખોડાજી લાલાજી રાજપૂતે આજથી 17 વર્ષ, 17 વખત તો બ્રહ્મ ભોજન કરીને ચોરાસિયા જાગેશ્વર મહાદેવનું કર્યો. 4-5 વખત અખંડ યજ્ઞ કર્યો. અખંડ યજ્ઞ આખો માસ ચલાવ્યો અને જાગેશ્વર મહાદેવને હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લીધો અને જાગેશ્વર મહાદેવના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે.